બોલો સદગુરુદેવ કી જય, ચાલીસા બાપા કી જય, હરિરામ બાપાની જય, સબ સંતન કી જય, સનાતન નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
ધર્મ કી જય.
પાલીતાણા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ પાલીતાણામાં હસ્તગીરી રોડ પર આવેલ હરિરામ બાપા આશ્રમ ખાતે સમર્થ સદગુરુ શ્રી હરિરામ બાપાની પિચ્યાસીમી પુણ્યતિથિ નિમિત્તે દર્શન માટે શ્રદ્ધાળુઓ માટે બાપાના દર્શન તેમજ પ્રસાદી રૂપી ભોજન કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં દસ હજારથી વધુ લોકોએ પ્રસાદીનો લાભ લીધેલ, સાથે જ સત્સંગનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલ. પ્રસાદીના યજમાન તરીકે દાતાશ્રી દામુભાઈ બાલુભાઈ તેજાણી બુઢણા તેમજ ઉદયભાઈ દામુભાઈ તેજાણી, અમિતભાઈ દામુભાઈ તેજાણી પરિવારે લાભ લીધેલ. અહીં મહંત તરીકે પ્રવીણબાપુ, જયસુખ બાપુ, રાજબાપુ ગોંડલિયા અને તેમનો પરિવાર છેલ્લી ત્રણ પેઢીથી હરિરામ બાપાની સેવા પૂજા કરી રહેલ છે.
સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત, કાઠિયાવાડ, મહારાષ્ટ્ર સુધી બાપાના અનેક ગામમાં બાપાના પરચા હશે, વિદેશ સુધી. એવા સમર્થ સદગુરુ હરિરામ બાપાની આજે પંચ્યાસીમી બાપાની નિર્વાણ તિથિ નિમિત્તે પાલીતાણા ગામે હરિરામ બાપા આશ્રમ, ત્યાં સવારથી બાપાનું ગુરુપૂજન, ધ્વજારોપણ તેમજ હનુમાન ચાલીસા, સંતવાણી અને બપોરે રામ ભજન, બપોરે મહાપ્રસાદ, સાંજનો મહાપ્રસાદ, એમ જ નામી અનામી દ્વારા સંતો સંતવાણી બાપાના ચરણોમાં પીરસશે.
હરિરામ બાપાની જય.
આજે અમારા સમર્થ શ્રી હરિરામ બાપાની તિથિ છે. એ તિથિ નિમિત્તે આજે અમે બધા અહીંયા ભેગા થયા છીએ અને તિથિ ખૂબ સરસ રીતે અમે ઉજવીએ છીએ.
જય સિયારામ. હું રાજુ બાપુ ગોદડિયા, સમરથ શ્રી હરિરામ બાપા ગોદડિયા આશ્રમ. ભારત એ સંતોની ભૂમિ છે અને એમાં અનેક સંતો થયા. એમાંના એક ગોદડિયા પરંપરાના આદ્ય પુરુષ એવા સમરથ શ્રી હરિરામ બાપા ગોદડિયા સૌરાષ્ટ્ર તાબેના ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના થોરાળા ગામે જન્મ લઈ અને કાળેલા ગામે બાપાએ હીરાગર બાપુની પાસે દીક્ષા લઈ ભારત ભ્રમણ કરી સત્ય અને સત્ય અને સંસ્કારનું સિંચન કરીને બાઢડા ગામે બાપાએ દેહનો ત્યાગ કરી અને પાલીતાણા ગિરિરાજ તળેટીમાં, શેત્રુંજય તળેટીમાં વાડીમાં બાપાએ સમાધિ લીધેલ. તો એમને આજે પંચ્યાસી વર્ષનો પૂર્ણ થાય છે, ત્યારે પંચ્યાસીમી બાપાની પુણ્યતિથિ નિમિત્તે આજે સમરથ શ્રી હરિરામ બાપા ગોદડિયા આશ્રમમાં ખૂબ જ ધાર્મિક વાતાવરણમાં બાપાની તિથિનો ઉત્સવ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવાણો અને આજના યજમાન એવા બાપાના જ કૃપાપાત્ર શિષ્ય શ્રી દામુદાદા એટલે કે બુઢણા અને એમનો પરિવાર ઉદયભાઈ તેજાણી અને અમિતભાઈ તેજાણીને લાભ લીધેલ છે. અસ્તુ, જય શ્રી રામ.
પાલીતાણામાં બિરાજમાન એવા સંત હરિરામ બાપા ગોદડિયાની આજ પંચ્યાસીમી પૂર્ણતિથિ નિમિત્તે પાલીતાણાની સર્વધર્મપ્રેમી જનતાએ બાપાના પટાંગણની અંદર આવી અને પ્રસાદનો બહોળો લાભ લીધો. ત્યારબાદ પાલીતાણાના નામી અનામી કલાકારો બાપાના સાનિધ્યની અંદર હરિરામ બાપા આશ્રમમાં એમના ચરણોની અંદર ભજન કરવાનો, એને રસપાન કરાવવાનો આજ લાભ મળે. અનેરા અવસર ઉપર હરિરામ બાપા તથા તેજાણી પરિવાર દ્વારા અહીં બાપાના સાનિધ્યની અંદર ભવ્યથી ભવ્ય મોટું આયોજન, સમસ્ત ગામ, તમામ ધર્મના, તમામ કોમના લોકો બાપાના સાનિધ્યમાં પ્રસાદ લેવા માટે પધારે છે. આવી પરંપરાગત વર્ષો વર્ષ ગામો ગામથી અહીં ભક્તો પધારે અને ધર્મનો બહોળો પ્રચાર થાય તેવી શુભેચ્છા સાથે સદગુરુ દેવ કી જય, બાપાની જય.
હરિરામ બાપાની જય. વાહ.
નો છે દાંડિયા રાસ, પોતાનું ઓર્કેસ્ટ્રા છે. ભગવાનની, દાદાની, માતાજીની મહેરબાની છે, ઓર્કેસ્ટ્રા દુકાનમાં છે. મને આમાં શું છે, વધારે થોડું આ અમારું વિષય જ. આ ઘરે બેઠા બેઠા.